બનાસકાંઠાના પાલનપુર ડીસા હાઈવે પર ફિલ્મી દ્રશ્યો સર્જાયા. પૂરપાટ ઝડપે જતી કાર ડિવાઈડર સાથે અથડાઈને રસ્તા પર પલટી ગઈ. ડીસા તરફ પૂર ઝડપે જતી કારના ચાલકે કાબુ ગુમાવતા દુર્ઘટના સર્જાઈ. અકસ્માતની આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ છે. જોકે સદનસીબે કારમાં સવાર તમામ મુસાફરોનો ચમત્કારિક બચાવ થયો. અકસ્માતમાં કાર ચાલકને સામાન્ય ઈજાઓ પહોંચી છે. બીજી બાજુ કોઈ વાહન આવતું ન હોવાથી મોટી દુર્ઘટના ટળી છે. બનાસકાંઠાના પાલનપુર ડીસા હાઈવેના દ્રશ્યો છે અને આજ મુદ્દે સંવાદદાતા મોગજી ફોન લાઈન પર છે. મોગજી, પાલનપુર ડીસા હાઈવે પર અકસ્માતની એક ઘટના સામે આવી, અત્યારે શું વધુ જાણકારી?
જે હવે પાલનપુર ડીસા હાઈવે પર કાર ડિવાઈડર સાથે અથડાઈને પલટી મારી હોવાની ઘટના સામે આવી છે. સમગ્ર જે ઘટના બની હતી તેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ડીસાના ટ્રેક ઉપર જઈ રહેલી જે કાર હતી તે પલટી મારી અને જે પાલનપુર તરફના જે ટ્રેક ઉપર આવી ગઈ હતી અને અચાનક જે હવામાં બે થી ત્રણ વાર કાર ફંગોળાઈ ગઈ તેવા સીસીટીવી દ્રશ્યો સામે આવે છે. સમગ્ર ઘટનાના જે સીસીટીવી સામે આવ્યા છે તેને લઈને ગંભીર અકસ્માત પણ ગણી શકાય. જોકે કાર ચાલકને સામાન્ય ઈજાઓ પહોંચી છે અને મુસાફરોનો જે બચાવ થયો છે, એટલે કે સદનસીબે આ મોટી જાનહાનિ ટળી છે. પરંતુ જે પ્રમાણે સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે તેમાં જે અન્ય ટ્રેક ઉપર ચાલી રહેલી કાર જે છે તે પલટી મારી અને હવામાં ફંગોળાઈને અન્ય ટ્રેક પર આવી ગઈ હતી, જેના સીસીટીવી ફૂટેજ અત્યારે સામે આવ્યા છે, પરંતુ મોટી જાનહાની ટળી છે.
જી
જી.
બિલકુલ, આભાર મોગજી તમામ જાણકારી માટે.